નમસ્કાર મિત્રો, પહેલી ચાલ શક્તિસિંહ ગોહિલની અને ભારતીય જનતા પાર્ટી ઢેર. લોકસભા ચૂંટણી પછી પહેલી ભેજાબાજી અને ભારતીય જનતા પાર્ટીમાં હડકંપ. હુકમનો એક્કો જિજ્ઞેશ મેવાણી, મુદ્દો અગ્નિકાંડ. ભારતીય જનતા પાર્ટીની બેઠક અને બેઠકમાં ચર્ચા, કોને આમંત્રણ, શા માટે આમંત્રણ, આ તમામ મુદ્દા પર વાત આજના વિડીયોમાં. ભારતીય જનતા પાર્ટી લોકસભા 2024ની ચૂંટણીમાં ગુજરાતમાં 25 બેઠકો જીતી. એક બેઠક નિલેશ કુંભાણી શું કર્યું ખબર છે, અને તેને કારણે છે ભારતીય જનતા પાર્ટીને ચૂંટણી લડ્યા વગર એક બેઠક મળી. બાકીની 24 બેઠકના પરિણામ સામે આવ્યા. એક બેઠક કોંગ્રેસ પાસે ગઈ. 25 સાંસદોની ચર્ચા એક તરફ, એક તરફ ફક્ત ગેનીબેન ઠાકોરની ચર્ચા, અને આ તમામ વચ્ચે ભારતીય જનતા પાર્ટીની બેઠક મળવા જઈ રહી છે. સાળંગપુર ખાતે તારીખ 4-5 કારોબારી બેઠક, પિયુષ ગોયલ હાજર. પરંતુ આ બેઠકના સમાચાર આપણે પહેલા પણ વાત કરી હતી. શા માટે અત્યારે? કારણ કે આ બેઠકમાં વોર્ડના કાર્યકર્તાઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. એ વોર્ડના કાર્યકર્તાઓ કે જેમને ખબર નથી કે કોંગ્રેસ સામે કઈ રીતે ટકવું, કોંગ્રેસના વિરોધને કઈ રીતે દામી દેવો, કોંગ્રેસના વિરોધને કઈ રીતે નેસ્તનાબૂદ કરવો, એ કાર્યકરોને આમંત્રણ આપવામાં આવ્યું છે. શક્તિસિંહ ગોહિલ 2024ની લોકસભા ચૂંટણી બાદ પણ સક્રિય રહે છે. ભારતીય જનતા પાર્ટીની સામે કોંગ્રેસને દેશમાં, એનડીએની સામે ઇન્ડિયાને દેશમાં સારું રિઝલ્ટ મળ્યું, તેના પરિણામે તે સતત શરૂ રહે, ફરી બેઠી ના જાય કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન, આ માટે ચૂંટણી બાદ પણ વિરોધ પ્રદર્શન શરૂ રહ્યા. રાજકોટથી સમાચાર સામે આવે છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગે છે, લોકો ભસ્મીભૂત થઈ જાય છે, લોકોના ચહેરા પણ જોઈ શકાતા નથી, ડીએનએ ટેસ્ટ કરાવવો પડે છે. અને કોંગ્રેસ આ જ મુદ્દાને લઈને સમગ્ર રાજકોટ બંધ કરાવે છે. જિગ્નેશ મેવાણી કેટલાય દિવસો સુધી દોડે છે અને ત્યારબાદ એ દિવસ આવે છે જ્યારે રાજકોટ બંધ કરવાનું હતું. લોકોએ સ્વેચ્છાએ રાજકોટ બંધ રાખ્યું, એ લોકોની યાદમાં, એ લોકોને શ્રદ્ધાંજલિ દેવા માટે કે જેમના મૃત્યુ થયા, અને એ લોકોના વિરુદ્ધમાં કે જેની બેદરકારી હતી. આજ સુધી ખબર નથી પડી કે અધિકારી જવાબદાર છે કે પદાધિકારી. ફાયર વિભાગ, પોલીસ અને મહાનગરપાલિકા એ તો જવાબદાર છે જ તે, પરંતુ કોના ઈશારે આટલું મોટું ગેમ ઝોન ચાલતું હતું તેનો જવાબ આજ સુધી નથી મળ્યો.
સામેની તરફ કોંગ્રેસના આ બંધના સમર્થનને લઈ ભારતીય જનતા પાર્ટીમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નિરાશ થઈ રહ્યા છે. એક તરફ તેમના જ પક્ષના લોકો એક બાદ એક, એક બાદ એક લેટર લખી રહ્યા છે, આ લેટર બોમ્બ, બીજી તરફ પ્રદેશ પ્રમુખની સામે બોલવું, ત્રીજી તરફ ચૂંટણીમાં ગદ્દારી કરવી, નારાજગી દર્શાવવી, કામ ન કરવું અને ચોથી તરફ કોંગ્રેસનું મજબૂત થવું. ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકર્તાઓને ફરી ફરી એ ઉમંગ સાથે લાવવા કે જે બોલતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત કરીશું, એ બોલતી બંધ થઈ ગઈ છે. ફરી એ શરૂ કરાવવા માટે બેઠકમાં ચર્ચા થશે. CR પાટીલના અધ્યક્ષ સ્થાને આ બેઠક હશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પિયુષ ગોયલ હાજર રહેશે અને આ બેઠકમાં વાવ વિધાનસભાની પેટા ચૂંટણી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પર પણ ચર્ચા કરવામાં આવશે. મુખ્ય વાત એ છે કે તખતો શું ઘડાશે, શું ચર્ચા કરવામાં આવશે. વાત એ છે કે કાર્યકરોમાં ઉત્સાહ વધારવો અનિવાર્ય છે. જો રાજકોટ જેવો ભારતીય જનતા પાર્ટીનો ગઢ પણ કોંગ્રેસના કહેવાથી બંધ પાડે તો ભારતીય જનતા પાર્ટીને આનાથી વધુ ખોટ મોટી વાત શું હોઈ શકે, આનાથી મોટું દુઃખ શું હોઈ શકે? ભારતીય જનતા પાર્ટીનો ગઢ તેના હાથમાંથી જ લપસી જાય. ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં વધુ બેઠક ગુમાવે આવનારી ચૂંટણીમાં, આ પહેલા જાગી જવાની જરૂર છે અને ભારતીય જનતા પાર્ટીએ આ માટે જ વોર્ડના કાર્યકર્તાઓને પણ બોલાવ્યા છે. બેશક રાજકોટના મોટા નેતાઓ પાસે પણ જવાબ માંગવામાં આવ્યો હશે. એ પછી વજુભાઈ વાળા હોય, એ પછી વિજય રૂપાણી હોય, કોઈ પણ દિગ્ગજ હોય, પરંતુ રાજકોટના મોટા નેતાઓએ પણ આ બાબતનો જવાબ આપવો રહ્યો. બીજી તરફ કોંગ્રેસમાં એક બાદ એક વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. શક્તિસિંહ ગોહિલ એક અલગ વ્યૂહરચના સાથે આગળ વધી રહ્યા છે. હવે પડકાર છે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. વાવ વિધાનસભા કોંગ્રેસની હતી. ગેનીબેન ઠાકોર ગયા બાદ કોંગ્રેસ જીતે છે કે નહીં તેના પર પ્રશ્નાચિહ્ન છે. જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજના આંદોલનની અસર થાય છે કે નહીં તેના પર નજર રહેશે. શક્તિસિંહ ગોહિલ એક બાદ એક સોગઠા ફેંકી રહ્યા છે. CR Patil શું શું કરે, કેન્દ્રમાં રહે કે રાજ્યમાં રહે? જળ મંત્રાલય આપવામાં આવ્યું છે, પરંતુ પ્રદેશ પ્રમુખ પણ આજે છે. કેટલી વાતો થઈ કે પ્રદેશ પ્રમુખ જઈ રહ્યા છે, નવા પ્રદેશ પ્રમુખ આવશે, પરંતુ ક્યારે? આ બેઠકમાં તેની પણ ચર્ચા થઈ શકે છે. નવા પ્રદેશ પ્રમુખ કોણ હશે તેને લઈને પણ એક ડઝન નામ ચર્ચાઈ રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી કોને તક આપે છે, કોને નેતૃત્વ આપે છે એના પર પણ નજર રહેશે. અત્યારે ભારતીય જનતા પાર્ટી એક બાદ એક કોંગ્રેસના સોગઠામાં ફસાઈ રહી છે, કોંગ્રેસના ગાળિયામાં ફસાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટી માટે સૌથી ભારતીય જનતા પાર્ટી આજે પણ ગુજરાતમાં મજબૂત છે, બેશક મજબૂત છે, પરંતુ એ મજબૂતી જાળવી રાખવી પણ અનિવાર્ય છે. પછી તેવું ના થાય કે આજે બનાસકાંઠા ગયું અને કાલે રાજકોટ ને પરમ દિવસે અન્ય જિલ્લો.
ભારતીય જનતા પાર્ટી માટે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જો કોંગ્રેસ આ જ દમખમ સાથે લડે છે અને સારું પરિણામ લાવે છે, તો પછી 2027ની વિધાનસભા ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીને અસર થશે. ભારતીય જનતા પાર્ટી જાણે છે, આ માટે જ એક બાદ એક બેઠક કરી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીમાં લોકો પ્રદેશ પ્રમુખ સામે, નેતાઓ પ્રદેશ પ્રમુખ સામે ખુલીને બોલી રહ્યા છે, તેનું સમાધાન આજ સુધી નથી થયું. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોંગ્રેસના સોગઠા સામે, કોંગ્રેસની રણનીતિ સામે લડી રહ્યા છે, પરંતુ બીજો પડકાર પોતાના જ પક્ષના નેતાઓ છે. આ પોતાના જ પક્ષના નેતાઓને ત્યારે જ દૂર કરી શકાશે, ત્યારે જ તેનો કોઈ નિવેડો લાવી શકાશે જ્યારે પ્રદેશ પ્રમુખ ફરશે, કારણ કે સીઆર પાટીલ હજુ સુધી કશું કરી શક્યા નથી. એ બાબતે આવનાર સમયમાં ખબર પડશે શું પરિણામ આવે છે, સીઆર પાટીલ શું નિર્ણય લે છે. એક વાત એ પણ છે કે હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં શું ફરી ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસને પાડી દે છે કે નહીં, તેના પર નજર રહેશે. અત્યારે તો રાજકોટ બંધની અસર, ઘેરા પ્રત્યાઘાત ભારતીય જનતા પાર્ટીમાં પડતા જોવા મળી રહ્યા છે. આપનું શું કહેવું છે શક્તિસિંહ ગોહિલના ચૂંટણી બાદના પણ પ્રચારને લઈને, જિગ્નેશ મેવાણીએ જે કમાન સંભાળી TRP game ઝોનના વિરોધમાં તેને લઈને, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું કાચા પડ્યા તેને લઈને, આ તમામ બાબતના અભિપ્રાય આપ કોમેન્ટમાં આપજો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.